શ્રાવણ માસનો બીજો સોમવારે દેશના પ્રથમ અને જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર મચ્યું વહેલી સવારે ચાર કલાકે સોમનાથ મહાદેવના કમાન્ડ ખુલે તે પહેલા જ શ્રદ્ધાળુઓનો લાંબી લાંબી કતારો લાગી ગઈ હતી સોમનાથ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે શ્રાવણ માસના રાજ્યમાં પૂર્વ નાયબ પ્રધાન નીતિન પટેલ પહોંચ્યા છે સોમનાથ મહાદેવ પર તેની વિશેષ સંસ્થા છે દાયકાઓથી નિતિન પટેલ સોમનાથ મહાદેવના સોમવારે દર્શન માટે આવે છે જોકે સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ નિતિન પટેલે કોંગ્રેસ પર આખરો પ્રહારો કર્યા હતા કોંગ્રેસ દ્વારા ચાલી રહેલી ન્યાયયાત્રા મામલે નિતિન પટેલે કહ્યું કે રાજ્યમાં સરકાર દ્વારા કડક હાથે કામ થઈ રહ્યું છે બીજી તરફ ભૂતિયા શિક્ષકો અને ગેરહાજર રહેતા શિક્ષકો પર નીતિન પટેલે ચેતવ્યા છે પટેલે કહ્યું કે રાજ્યમાં પાંત્રીસ હજાર જેટલી સ્કૂલોમાં પાંચ લાખથી વધુ શિક્ષકો છે અને એક જગ્યા પરથી ફરિયાદો મળી રહી છે અને આવા શિક્ષકો સામે સરકાર કડક કાર્યવાહી આજે શ્રાવણ સોમવારનો પવિત્ર દિવસ છે અને દર વર્ષે પરંપરા પ્રમાણે હું મારા પરિવાર સાથે અહિયાં ભગવાન સોમનાથ દર્શન કરવા માટે આવ્યો છું આપણે બધા અહિયાં જોઈએ છે કે લાખો ભક્તો મહિના દરમિયાન આખા વર્ષ દરમિયાન પ્રથમ એવા સોમનાથ ના દર્શન કરે છે ધન્યતા છે આપણે બધા જોઈએ છે પ્રમાણે આખા દેશમાં અને દુનિયામાં ભગવાન સોમનાથ નું નામ પવિત્રતા અને ભગવાનના આશીર્વાદ મેળવવા ઈચ્છતા લાખો લોકો સોમવારે અહિયાં આવે છે અને આખા દેશમાંથી દરેક રાજ્યના વડીલો ભાઈઓ બહેનો યુવાનો દરેક ભાષા બોલતા વ્યક્તિઓ આખા દેશમાંથી અહીંયા આવે છે પરદેશ પણ હજારો વ્યક્તિઓ અહિયાં ભગવાન ના આશીર્વાદ પ્રાપ્ત કરવા આવે છે અને ભગવાનના આશીર્વાદ થી બધા સુખી થાય છે અને ભગવાન બધાને ભોળાનાથ આશીર્વાદ આપે એ પ્રમાણે બધા સુખી થાય બધા સમૃદ્ધ થાય દેશની એકતા અખંડિતતા અને સલામતી વધે એ માટે ભગવાન સોમનાથ આશીર્વાદ પ્રાપ્ત થાય એવી અમે બધા પ્રાર્થના છીએ ન્યાય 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 નથી લોકો યાત્રા લઈને યાત્રા લઈને શું કેશું તો ન્યાય યાત્રા તો ત્રણ દિવસથી એમણે ચાલુ કરી છે મારી દ્રષ્ટિએ અને બધાની દ્રષ્ટિએ ન્યાય ન્યાયયાત્રા કે ફક્ત કોંગ્રેસે પોતાની રાજકીય હયાતી બતાવવા માટે પોતાનું અસ્તિત્વ બતાવવા માટે આ યાત્રા કાઢી છે જે મુદ્દો લીધો છે એ મુદ્દા જે હોય એ મોરબીનો હોય રાજકોટનો હોય વડોદરાનો હોય કે સુરતનો હોય અમારી ગુજરાતની ભારતીય જનતા પક્ષની ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકારે જે શક્ય છે તમામ પગલા લીધા છે અસરગ્રસ્તોને કે બધાને જે થાય બધી મદદ કરી છે કાયદા મુજબ જે કાર્યવાહી કરવાની થાય એ કડકમાં કડક રીતે કરી છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા પણ જે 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 માર્ગદર્શન આપવામાં આપવામાં આવ્યું સૂચના આવી એ પ્રમાણે સરકારે બધી જ વ્યવસ્થાઓ કરી અને જે લોકો આરોપીઓ છે જે લોકોના કારણે આ બધા અકસ્માતો થયા જે લોકો આમાં સંડોવાયેલા છે એવા તમામ સામે સરકાર કડક કાર્યવાહી કરી રહી છે એટલે કોઈ ન્યાયયાત્રા નીકળે કે ના નીકળે કોઈ માગણી કરે કે ના કરે સરકાર મદદરૂપ થવું જોઈએ અને જેમને ખોટું કર્યું છે એ બધા સામે કડક માં કડક કાર્યવાહી કરવી જોઈએ એ બધી કાર્યવાહી કરી છે અને ચાલી રહી છે એ ગુજરાત ની જનતા જોઈ રહી છે

છત્રીસ હજાર જેટલી શાળાઓ ગુજરાત સરકારના માધ્યમથી ચાલે છે પ્રાથમિક શાળાઓ માધ્યમિક શાળાઓ કોલેજો આ બધું જો ગણીએ તો એમાં લગભગ સવા કરોડ કરતા વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એમને શિક્ષણ આપવા માટે હજારો ને લાખો કર્મચારીઓ શિક્ષણ વિભાગ સાથે વિવિધ રીતે સંકળાયેલા છે આ પૈકી કેટલાક લોકો વગર રજાએ પરદેશ જતા રહ્યા હોય અથવા બહાર ગયા હોય કે બહાર જઈને સેટલ થયા હોય અને અહિયાં એમની શાળામાં હાજરી ચાલતી હોય એવું કેટલાક કિસ્સા તાજેતરમાં સરકારના ધ્યાન ઉપર આવ્યા છે મીડિયા મારફતે પણ ધ્યાન ઉપર આવ્યા છે અને મેં જે નિવેદન જોયા શિક્ષણ મંત્રીશ્રીના એ પ્રમાણે સરકારે આના અંગે ખૂબ